મહારાજ કે અમારા આશ્રિતોએ પોતાના અંગો દેખાય એવા દોષયુક્ત વસ્ત્ર ક્યારેય પણ ન ધારવા. દુષ્યમ વસનમને એવો શબ્દ મૂક્યો, એટલે દોષયુક્ત, સારા ન લાગે, શોભાસ્પદ ન લાગે, મર્યાદાઓને તોડતા હોય એને દોષયુક્ત વસ્ત્ર કહેવામાં આવે છે. તો એવા વસ્ત્ર ન પહેરવા. આની અંદર મહારાજે વસ્ત્ર વિવેક બતાવ્યો છે. બોલતા શીખવાડે, જમતા શીખવાડે, જાગતાય શીખવાડશે અને દાંતણ કરતાય શીખવાડશે, સ્નાન કેવી રીતે કરવું વગેરે. તો એ જ રીતે વસ્ત્ર પહેરતા પણ મહારાજ શીખવાડે છે. આ આજ્ઞા છે એ સમાજની વચ્ચે સભ્યતા અને શિષ્ટાચારથી વર્તવાની આજ્ઞા છે. આમાં કોઈ માળા ફેરવવા, વ્રત ઉપવાસ કરવા એવું કંઈ નથી. સમાજની વચ્ચે જે માણસ રહે, માણસ સામાજિક પ્રાણી છે એટલે એને ખાસ સમાજની વચ્ચે જ રહેવાનું હોય છે. તો એણે કઈ રીતે મર્યાદા રાખવી એ આ શ્લોક આપણને શીખવાડે છે. અને આશ્ચર્યની વાત એ છે કે ઘણી બધી આજ્ઞાઓને આપણે ખૂબ અગત્યની માનીએ છીએ, તે તે આજ્ઞાઓ એક એક શ્લોકની અંદર ક્યાંક ત્રણ, ક્યાંક ચાર ચાર આજ્ઞા મહારાજે કરી છે. અને 38માં આખા શ્લોકની અંદર એક જ આજ્ઞા છે, કેવા વસ્ત્ર પહેરવા અને કેવા ન પહેરવા. તો આનો મતલબ એવો થાય કે જે વસ્તુ અતિ અગત્યની છે એના ઉપર મહારાજે વિશેષ ભાર મૂક્યો છે. અતિ અગત્યની એટલે સાધુનો સમાગમ કરવો, વિશ્વાસઘાત ન કરવો, પોતાના વખાણ ન કરવા એ ઓછી અગત્યની એમ નહીં, પણ જે આજ્ઞાઓ આ કલિકાલની અંદર વિશેષ તૂટશે એવો ભગવાનને અંતરથી જે ભરોસો હતો, તો એવી એવી આજ્ઞાઓ ઉપર મહારાજે ખાસ વજન મૂક્યો છે. કોઈ વ્યક્તિ જંગલોમાં રહેતા હોય, કોઈ ગુફાઓની અંદર કદાચ રહેતા હોય, તો એને માટે ગમે તેવા વસ્ત્ર પહેરે, એક કૌપીન પહેરે યા તો ન પહેરે એવા પણ વૈરાગીઓ હોય.
તો એના માટે તો કોઈ બાદ નથી. પણ મહારાજ એવું કહે છે કે એવા વસ્ત્ર ન પહેરવા કે જે વસ્ત્ર પહેર્યા હોય છતાંય પોતાના અંગ દેખાય. કહેવાય કે પહેર્યા છે અને ન પહેર્યા જેવું જ હોય, તો એવા વસ્ત્ર ન પહેરવા. એવા વસ્ત્ર કયા કયા ગણાય? તો એના કંઈક 4-5 પ્રકારો બતાવ્યા છે. પહેલું છે અતિ ટૂંકા વસ્ત્ર ન પહેરવા. આમ તો મહારાજે સ્ત્રીઓ માટે આજ્ઞા કરેલી છે પોતાની નાભી, સાથળ અને છાતી એ દેખાય એવા વસ્ત્ર એણે ક્યારેય ન પહેરવા. તો પહેલાં એવા ટૂંકા. પછી બીજો નંબર છે અતિ ઝીણા વસ્ત્ર ન પહેરવા, અને ત્રીજા છે અતિ ફીટ વસ્ત્ર ન પહેરવા. ચોથા છે ફાટેલા વસ્ત્ર ન પહેરવા, અને પાંચમો નંબર એવો આપી શકીએ કે મેલા વસ્ત્ર ન પહેરવા. જો ભગવાનને માર્ગે જેને ચાલવું છે, પરમાત્માને જેને પામવું છે, એના જીવનમાં મર્યાદા ખૂબ જરૂરી છે અને એણે આ આજ્ઞા પાળવી પણ ખૂબ જરૂરી છે. આ તમામ જે વસ્ત્ર બતાવ્યા 5 પ્રકારના, એને મહારાજે દૂષિત વસ્ત્ર, દોષયુક્ત વસ્ત્ર કહ્યા છે. એટલે પહેર્યા છતાં પણ ન પહેર્યા સમાન છે. સમાજની અંદર દ્રષ્ટિ નાખીએ તો તો આવું ઘણું બધું જોવા મળતું હોય, પણ આખો સમાજ શિક્ષાપત્રી ન પાળે તો બધા સાથે કોઈ લેવા દેવા નથી. પણ મહારાજનું કહેવાનું એવું છે, આ શ્લોકની અંદર બીજી લીટીનો છેલ્લો શબ્દ ખાસ વજન મૂકીને બતાવ્યો કે મદાશ્રિતૈહિ, જે મારા આશ્રિત હોય એને જ આ મર્યાદા લાગુ પડે છે. બીજા રાખે ન રાખે તો એની મરજીની વાત છે. પણ જે એમ કહેવાતા હોય કે અમે સત્સંગી છીએ, સ્વામિનારાયણ ભગવાનનો અમારે આશરો છે, એની અમારે કંઠી છે, એનું અમે ભજન કરીએ છીએ અને અમે એની પાસે પછી જવાના છીએ, આવા જેના વિચારો હોય ને આવું જેનું જીવન હોય તો એણે આ શ્લોક ખાસ પાળવો જોઈએ. અને એવા ભક્ત માટે આ શબ્દ મૂક્યો છે મદાશ્રિતેહિ, કે મારા આશ્રિત હોઈએ. એટલે આપણે દુનિયા શું કરે છે એ તો જોવાનું જ નથી. ભગવાને ગીતામાં કહ્યું એમ કે યા નિશા સર્વભૂતાનામ તસ્યામ જાગર્તિ સંયમી યસ્યામ જાગૃતિ ભૂતાની સા નિશા પશ્યતો મુનેહે.
તો એ ન્યાયે દુનિયા ગમે તે બાજુ જતી હોય, હંમેશા ભગત અને જગત બેયની રીત અલગ છે. ભગત ઉત્તર દિશામાં જાય તો જગત છે દક્ષિણ દિશામાં જાય છે. અત્યારે માર્ગ જેના અલગ છે એના પછીના માર્ગ પણ ખરેખર અલગ જ છે. માટે ખાસ આપણે વિચાર કરવાનો, જગતનો વાદ તો ક્યારેય પણ લેવો નહીં. જ્યારે જ્યારે જીવાત્મા જગતનો વાદ લે છે ત્યારે સત્સંગી હોવા છતાંય આ મર્યાદાઓ તૂટતી હોય છે. અને આજે આપણે જોઈએ છીએ કે અમુક અમુક સત્સંગી કુટુંબોની અંદર પણ આ આજ્ઞા લોપાય છે. અને એમાંય ખાસ કરીને આ આજ્ઞા ઉપર જો પગ મૂક્યો હોય, પરમાત્માની જીભ ઉપર આ સ્થાને જો પગ મૂક્યો હોય, તો એ ખાસ કરીને બહેનોએ એની અંદર જ મર્યાદાઓ વધારેમાં વધારે તૂટતી જાય છે. હવે આ બધી મર્યાદાઓ તૂટે છે એના કંઈક કારણો તો હોઈ શકે, તો એના પણ 4-5 કારણો છે. પહેલું કારણ એ છે કે માણસના મનની અંદર રહેલી મર્યાદિત કામુકતા, જેના હૈયામાં ભોગ વિલાસની અતિ ઉત્પન્ન થતી ઈચ્છા અને એને કારણે એ સમાજની સામે પોતાના અંગોનું પ્રદર્શન કરે છે. પોતે કામુક છે એટલે પોતા તરફ કોઈ ખેંચાય, પોતા તરફ આખી દુનિયાની નજર જાય એવું એ કાંઈક ઈચ્છતા હોય છે. એની અંદર તો કામુકતા વાસના જ ભરેલી હોય અને એ જ વ્યક્તિ અંગોનું પ્રદર્શન કરી શકે, એ જ મર્યાદાને નેવે મૂકી શકે. ત્યાર પછી બીજું કારણ એ છે કે અતિ ધનિક, આજની ભાષામાં રોયલ ફેમિલી દેખાવાની મનની અંદર ઘેલછા, હું કંઈક બધાથી અલગ દેખાવી જોઈએ, બસ એવી બધાને ઈચ્છા હોય. બધાનું ધ્યાન મારા તરફ ખેંચાય અને સમાજને ખ્યાલ આવે કે સમાજની અંદર કોઈ પણ નવું વસ્ત્ર નીકળે એ પહેલાં અમે જ પહેર્યું હોય અને અમે કેવા ધનવાન છીએ, અમે કેવા સુખી છીએ એની સમાજને ખબર પડે. એટલે ગમે એવું મોંઘું હોય, ગમે એવું મહારાજની ભાષામાં દૂષિત વસ્ત્ર હોય, અમર્યાદિત હોય, પણ છતાંય એ વસ્ત્ર એ પહેરશે, ફેશનેબલ દેખાવા માટે, ધનિક દેખાવા માટે.
ત્યાર પછી ત્રીજું કારણ એ પણ હોઈ શકે, અને આ કારણ ખાસ સમાજની અંદર વધારે પ્રચાર પામેલું હોય એવું જોવા મળે છે. માણસ ફેશનનું આંધળું અનુકરણ કરે છે અને એનાથી સમાજમાં અમુક પ્રકારના ચીલા પડી જાય. બધા એવું માનતા હોય કે આખી દુનિયા જેમ રહેતી હોય એમ આપણે રહેવું જ પડે ને, નહીંતર બધાયથી આપણે જુદા પડીએ. લોકો આપણને સાવ સાદા માને, સાવ સામાન્ય અને તુચ્છ માને, જૂની રૂઢિ અને પરંપરાના માને, આપણને ગામડિયા માને. શનિ રવિમાં બહાર જમવા ન જઈએ તો આપણે સમાજથી બિલકુલ જુદા પડી જઈએ. આપણા દીકરા દીકરીઓ ન વરે, આપણા ઘરમાં કોઈ દીકરી દે પણ નહીં કે આ તો સાવ ગામડિયા છે, સાવ સાદા છે. આધુનિક સમાજના માણસો કરતાં આપણું જીવન નીચું ગણાઈ જાય. પછી પાછા અંદરો અંદર પૂછે કે તમે ફલાણો શોરૂમ સુરતમાં જોયો છે, ફલાણી હોટલ જોઈ છે? તો આ લોકો કહેશે ના, નથી જોઈ. તો કે અરે તમે એટલું એ નથી જોયું, હવે તો સાવ જૂની રૂઢિના, હવે કંઈક થોડાક બહાર નીકળો. હવે આવી રીતે એને ઉશ્કેરવામાં આવે એટલે પછી લોકો એ ફેશનનું આંધળું અનુકરણ કરતા હોય છે. શહેરોની અંદર આ વસ્તુ જે ચાલી રહી છે એ બધી જ અત્યારે આમ તો આખી દુનિયાની મોબાઈલના માધ્યમથી ગામડાના ખૂણે ખૂણે દેખાય છે, એટલે ગામડાની પ્રજામાં પણ આ દૂષણ ધીમે ધીમે આવવા લાગ્યું છે. તમે ગામડાની યુવતીઓ જોશો તો એનાય કપડાં અસ્તવ્યસ્ત જ હોય, કારણ કે વધારે પડતા મોબાઈલના ટચમાં રહેવા માંડ્યા એટલે દુનિયા શું પહેરે છે, દુનિયા ક્યાં જાય છે, દુનિયા શું ખાય છે, શું જુએ છે, એનું બેઠા બેઠા અનુકરણ જ કરવાનું. ચોથું કારણ એ છે કે આપણે જેવા તેવા વસ્ત્રો પહેરીએ તો એનાથી શું નુકસાન થાય છે એની આપણને ખબર હોતી નથી, એટલે એ નુકસાનની અજ્ઞાનતા હોય છે. એને પોતાની ગરિમા, પોતાની જે સંસ્કૃતિ એને બિલકુલ ગમ નથી. આર્ય સમાજની અંદર, આર્ય સંસ્કૃતિમાં સ્ત્રીનું સ્થાન શું છે? સ્ત્રીનું બીજું નામ છે લજ્જા. એની અંદર લજ્જા જેટલી વધારે હોય એટલા સ્ત્રી શોભે.
સમૂહની અંદર જ્યારે હોય, કોઈની સાથે વાતચીત કરતા હોય તો જૂના જમાનામાં નિયમ હતો કે લાજનો છેડો આડો રાખીને વાતચીત થતી, અથવા લાજ ન કાઢતા હોય અત્યારે તોય મર્યાદિત પરિવારના એ દ્રષ્ટિને નીચી ઢાળી અને હંમેશા વાત કરતા હોય છે. પણ એને આ વાતની કોઈ ગમ જ નથી. બસ મનમાની કરવા માટે તમામ વિવેકને નેવે મૂકી અને સમાજની સામે નિર્લજ્જ બનીને પોતાના રૂપનું પ્રદર્શન કરે છે. પણ આગળ ઉપર જતા એની આ અજ્ઞાનતા છે એ એને જ નડવાની છે. કોઈની બુરી નજરનો એ ભોગ બનશે અને છેવટે ભ્રષ્ટ થશે, બે આબરૂ બનશે. પણ અત્યારે એનું એને કોઈ શાન ભાન નથી. એક સમાજ એવો છે કે એ જેવા તેવા ફાટેલા તૂટેલા વસ્ત્રો પહેરે છે, એનું કારણ કે એનામાં ગરીબાઈ છે, એને મળતા જ નથી તો એ પૂરા વસ્ત્ર કેવી રીતે પહેરે? અમુક અમુક જગ્યાએ એવું પણ હોય કે ત્યાંના ત્યાંના રાજ્યનો પહેરવેશ જ એવો છે. આજે તમે સાઉથ ઇન્ડિયામાં, દક્ષિણ ભારતની અંદર જો જુઓ તો ગમે તેવા ધનિક હોય તો એણે ગોળ ગોળ પોતડી વીંટેલી જ હોય ઢીચણ સુધીની જ, કારણ કે એનો પહેરવેશ જ એવો છે. પછી ત્યાંના પૂજારીઓ વગેરે હોય તો એણે છેક ઘૂંટી સુધીની હોય, પણ એને કોઈ વ્યવસ્થિત પહેરેલી ના હોય, સીધી વીંટી દીધી હોય. તો જેનો પહેરવેશ જ એવો છે તો એના માટે કોઈ એ વસ્તુ બાધારૂપ નથી. માટે પોતપોતાની સંસ્કૃતિ, પોતપોતાનો કુળ, ધર્મ, એની મર્યાદાને અનુરૂપ જ હંમેશા વસ્ત્રો પહેરાય. તો અતિ ગરીબ છે એની પાસે તો લાચારી છે, એટલે તમે ગરીબ માણસોના વસ્ત્રો જોયા હશે જ્યાં ત્યાંથી ફાટલા હોય, મેલા હોય, કારણ કે એને કાયમ મજૂરીનું કામ કરવાનું એટલે એને કાંઈ બગલાની પાંખ જેવા વસ્ત્રો રહેતા નથી. તમે જોજો એના છોકરાઓ હોય છે 3, 4, 4 વર્ષના તોય એમને એમ જ વસ્ત્ર વગરના ફરતા હોય, કારણ કે આ એની એક કંગાલિયત છે, એટલે લાચારી છે, માટે એને કોઈ દોષ નથી. અને એક એવું કારણ બને કે અમુક અમુક એવા અવધૂત ધર્મો છે કે જેને કારણે ત્યાં વસ્ત્ર નથી પહેરાતા. જંગલની અંદર રહેનારા ઋષિમુનિઓ હોય, ક્યાંક મોટા શહેરોમાં મોટા આશ્રમો હોય, એની અંદર રહેનારા કોઈ હોય, જૈન સંપ્રદાયની અંદર પણ એવો દિગંબર ફાંટો છે, તો એની અંદર રહેનારા સાધુ સાધ્વીઓ હોય તો એ લોકો વસ્ત્ર નથી પહેરતા, તો આને અવધૂત ધર્મ કહેવાય. એ લોકો કદાચ ઋષભદેવ ભગવાનની પરંપરાના માનતા હશે, પણ ઋષભદેવ ભગવાન છે એ તો જંગલમાં એકલા ફરતા, પણ આ મર્યાદા એને લાગુ પડે કે એણે સમાજની વચ્ચે રહેવાનું હોય. તમને કદાચ ખ્યાલ હશે કે ભગવાન શ્રી હરિ વનમાં જ્યારે ફરતા ત્યારે એક કોપીન પહેરતા.
પછી મહારાજ જ્યારે લોજમાં આવ્યા અને લોજમાં ને લોજમાં રહેવાનું નક્કી થયું ત્યારે એક દિવસ મુક્તાનંદ સ્વામીએ મહારાજને ધોતિયું આપ્યું. મહારાજ કે આ શું કરવાનું? તો કે વર્ણિરાજ, હવે આ જંગલ નથી, અહીંયા કથા વાર્તા થાય, બાઈઓ ભાઈઓ બધા આવતા હોય, તમારે ઘેર ઘેર ભિક્ષાવૃત્તિ કરવા જવાનું હોય. તમે નીકળ્યા ત્યારે 11 વર્ષના હતા, હવે તમે 21 વર્ષના થવા આવ્યા. એટલે સમાજની અંદર તો સમાજની રીતે જ રહેવાય. પછી મહારાજ ઢીચણથી નીચે સુધીની ધોતલી પહેરતા અને એણે અનુકરણ કર્યું હોય તો જ આપણને શિક્ષાપત્રીમાં લખ્યું હોય, નહીંતર તો આપણે એમ ન સામે કહી દીધું હોય કે તમે 8-10 વર્ષ એમને એમ ફરતા. પણ મહારાજે જ્યાં જેવો સમય એ રીતે વર્તવાની પરંપરા બાંધી છે. એટલે પરંપરાથી જ દિગંબર રહે છે, એ તો એની મસ્તી છે. સુખદેવજી મહારાજ હસ્તિનાપુરની અંદર જ્યારે પરીક્ષિત મહારાજને કથા સંભળાવવા આવ્યા તો એ તો અવધૂત યોગી છે અને અવધૂત યોગી એ વસ્ત્ર શરીર ઉપર ધારણ કરતા નથી. અત્યારે નહીં પણ જૂના જમાનામાં, અત્યારે તો આપણે કોઈને જોયા ના હોય, પણ જૂના જમાનામાં જે ઋષિમુનિઓ જંગલમાં રહીને સાધના કરતા એ ખાલી કોપીન પહેરતા હોય. હવે જંગલમાં જ જે રહેતા એની આગળ વસ્ત્ર તો હોય નહીં, વસ્ત્ર નાશવંત છે, એટલે કદાચ હોય તો એ તો 4-6 મહિને 12 મહિને કદાચ ફાટી ગયું હોય, તો પછી એ ઝાડની છાલ હોય આ તે એના કોપીન બનાવીને પહેરતા અને જંગલની અંદર ને જંગલની અંદર જ એમને રહેવાનું હોય, એટલે વસ્તીમાં એને ક્યારેય જવાનું જ ન હોય, એટલે એમાં એ રહેતા. તો એ વખતે એના શરીર ઉપર એટલા મોટા રૂંવાડાઓ હતા કે એના અંગ દેખાય જ નહીં. અત્યારે પણ આપણે પુલાશ્રમ બાજુ જઈએ તો અહીંયા આપણા જે પશુઓ હોય, ગાયો હોય, ઘેટા બકરા હોય, તો એના કરતાં ત્યાંના પશુ આપણને થોડા અલગ દેખાય. એના શરીર ઉપર આટલી મોટી મોટી રોમાવલીઓ હોય, કારણ કે ઠંડીની સામે રક્ષણ મેળવવા માટે ભગવાને એને આ વ્યવસ્થા કરી આપી છે. તો એ રીતે જે પહેલાં ઋષિમુનિઓ વગેરે રહેતા તો એના શરીર ઉપર પણ એવા મોટા મોટા રૂંવાડાઓ હોય કે જેણે કરી અને ખાસ એવા અંગોનું પ્રદર્શન થાય પણ નહીં અને ત્યાં બીજું કોઈ હોય નહીં. અને એ તો બધા મસ્તીખોર હતા, એટલે એની મસ્તી જ કાંઈક જુદી હોય, જેની અંદર બિલકુલ દેહદર્શીપણું ન હોય, શરીર સામે જેની નજર જ નથી, આત્મભાવની અંદર હંમેશા રમનારા હોય. શરીર સામે નજર હોય તો તો ટાઈમે ભૂખ લાગે, ટાઈમે ઊંઘ આવે, પણ આવું એનામાં એ વખતે કાંઈ હતું જ નહીં. એટલે આ બધાય મસ્તીવાળા કહેવાય. સુખદેવજી મહારાજ આવ્યા તો શરીર ઉપર મોટી મોટી રોમાવલીઓ, હસ્તિનાપુરની પ્રજાએ મશ્કરી કરી, પણ હવે આમને દેહને કોઈ લેના દેના જ નહોતા, એટલે એમણે કાંઈ ધ્યાન જ ન આપ્યું. અને પરીક્ષિત મહારાજાનું 7 દિવસમાં કલ્યાણ કર્યું ત્યારે હસ્તિનાપુરની પ્રજાને પસ્તાવો થયો કે આપણે આ અવધૂત યોગીને ઓળખી ન શકીએ, આ તો વ્યાસપુત્ર સ્વયં સુખદેવજી છે. એટલે એવું કંઈક હોય તો આ બંને બાબત, કઈ બંને બાબત? એક હતી ગરીબાઈ અને એક અવધૂત ધર્મ. તો આ બે બાબત છે એ અપવાદરૂપ ગણાય, એમાં કોઈ વસ્ત્રનો જે નિયમ છે લાગુ ન.